Junagadh માં ઉશ્કેરણીજનક ભાષણ આપવાના મુદ્દે મુંબઈના મુફ્તી સલમાનની ધરપકડ કરી છે, પણ હવે જુનાગઢ પોલીસ તેમનો ઇતિહાસ જાણવા માગે છે અને ઇતિહાસ કોર્ટ સામે રજૂ કરવા માગે છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે મુંબઈના મુફ્તી સલમાનની. મુફ્તી સલમાન સામે જુનાગઢની અંદર બે કોમ વચ્ચે ઉશ્કેરવાનો ગુનો દાખલ થઈ ગયો છે. આ મામલે તપાસ કરી રહેલી જુનાગઢ પોલીસને જે તથ્યો હાથ પર લાગ્યા છે તે પ્રમાણે મુફ્તી સલમાન આ પ્રકારની ભાષામાં વાત કરવા ટેવાયેલા છે અને અનેક રાજ્યોમાં, ખાસ કરી દક્ષિણ ભારતના રાજ્યોમાં 5 કરતાં વધુ ગુના મુફ્તી સલમાન સામે નોંધાયા હોવાનો પોલીસનો દાવો છે. આ તમામ નોંધાયેલા ગુનાની પોલીસ તપાસ કરી રહી છે, એની સમીક્ષા કરી રહી છે અને તમામ પુરાવા પોલીસ જુનાગઢની કોર્ટમાં રજૂ કરશે. પોલીસ અધિકારીઓનો દાવો એવો પણ છે કે જ્યારે મુફ્તી સલમાનને કોર્ટમાં રજૂ કરવામાં આવે ત્યારે પોલીસ રિમાન્ડની માગણી જરૂર કરશે, કારણ કે હજી કેટલાક ખુલાસાઓ કરવાનું બાકી છે. ખુલાસો નંબર 1 એવો છે કે મામલતદાર પાસેથી જે મંજૂરી લેવામાં આવી, જે બે લોકોએ મંજૂરી લીધી, એ બંને લોકો મંજૂરી લેનારે મામલતદારને એવું કહ્યું હતું કે અમે નશામુક્તિ માટે, નશામુક્તિ અભિયાન માટે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવા માગીએ છીએ. તો પોલીસ તપાસ કરી રહી છે કે ખરેખર નશામુક્તિની કોઈ વાત આ સભામાં હતી કે નહીં. ખુલાસા નંબર 2, આ જે બે વ્યક્તિઓ એ મંજૂરી લીધી, જેમની સામે પણ ગુનો નોંધાયો છે, આ જ બે વ્યક્તિઓ ખરેખર સાચો ચહેરો છે કે ચહેરાની પાછળ બીજા કોઈ ચહેરા છે જેમનો ઉપયોગ કરી આ મંજૂરી લેવામાં આવી હતી. ખુલાસા નંબર 3, આજે સભા યોજવામાં આવી તેનો નાણાકીય વ્યવહાર ક્યાંથી થયો હતો? પોલીસને આશંકા એવી પણ છે કે આ પ્રકાર ભારતની અંદર અવ્યવસ્થા સર્જાય તે માટે જે કાર્યક્રમો થાય છે તેના માટે વિદેશથી કોઈ મદદ તો નથી મોકલી રહ્યું ને, તેની પણ પોલીસ તપાસ કરી રહી છે. આમ મુફ્તી સામે અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે. મુફ્તી આ પ્રકારની ભાષામાં વાત કરવા ટેવાયેલા છે અને હવે મામલો આવ્યો છે ગુજરાતનો, અને ગુજરાત એ તો લેબોરેટરી છે ધર્મના નામની. અહીંયા બધા જ પ્રયોગ સફળ થાય છે અને એવું માની પણ નહીં લેવું કે આ પ્રયોગ કોણ કરી રહ્યું છે, કારણ કે આપણે ભૂતકાળ જોયો છે અને આ પ્રકારના પ્રયોગોના પરિણામ પણ જોયા છે. એટલે આપણે આ પ્રયોગથી પોતાની જાતને દૂર રાખીએ. જોઈએ જુનાગઢ પોલીસ કેટલા સત્યો શોધે છે અને કઈ દિશામાં તપાસને લઈ જાય છે. મુફ્તીને કોર્ટમાં રજૂ કર્યા પછી જે કંઈ પુરાવાઓ આવશે તે વિશે પણ અમે તમારી સાથે વાત કરીશું. અત્યારે અમે અહીંયા જ અટકીએ છીએ મુફ્તી સલમાનના વિષયને મૂકીને.
તો આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, ફેસબુક પેજ લાઇક કરો, તમારો મત પણ જણાવો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.